હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? તો મજામાં જ છો. સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં બધાને. જય માતાજી. તો અત્યારમાં આપણે જો આવી ગયા છે વાડીમાં અને આ બેન જો સુરજ દાદાને લોટો ચડાવે છે અત્યારમાં જો. તમે ગામડામાં તમારે આવું હોય જો સવાર સવારમાં સુરજ દાદાને બેન લોટો ચડાવી દે અને આપણે ઊભા થઈને સીધા છે ને મોઢું થઈને વાડીમાં એક આંટો મારવો પડે. જો કટર બટર હાલી ગયું છે અને હવે છે ને રોપ છે ને થોડાક દિન પછી વાવી દેવાનો છે. અને રોપમાં આપણે ભીંડો વાવી દીધેલો છે. જુઓ તમને રોપની અંદર ભીંડો વાવી દીધો, પછી રીંગણી વાવી દીધી. કાલ વાવી થોડીક ને બીજી થોડીક બાકી છે, થોડીક અધૂરી રહી ગઈ કે રોપ કેટો હતો તો એ પછી પાછો હું રોપ ખેંચી લાવ્યો પાછો બીજો અને એ હવે થોડોક સોંપી દેવાનો છે, થોડાક પાટિયા અધૂરા છે. અને બીજું જો આ રોપ હવે છે ને અમારે ટૂંકી જમીન છે એટલે છે ને આવી રીતે બધી ખેતી કરીએ અમે. કે હજી બીજી વસ્તુ શું અંદર વાવેલી જ હોય ત્યાં બીજી અંદર વાવી દઈએ, પછી ઓલી વસ્તુ પાકી જાય એ ખેંચી લઈએ એટલે નવી વસ્તુ પછી આપણે પાછી તૈયાર થઈ જાય. અત્યારે જો આપણે આ રોપ છે ને રોપ થઈ જાય એટલે છે ને રોપ ખેંચી લેવાનો, પછી ભીંડો અંદર થઈ જાય ત્યાં રોપ ખેંચી લઈને એટલે થોડોક ટાઈમ થાય એટલે ભીંડો પડવા મળે અને ભીંડો પછી પૂરો થવાનો થાય ને ત્યાં પછી રીંગણી તૈયાર થઈ જાય. એટલે આ જો બાપરાને હેલા કરે આપણે બકાલામાં. તો હવે આપણે નાસ્તો કરી લઈને પછી પાછો થોડીક રીંગણી છે એ વાવી દેવું, કારણ કે થોડીક સેવા આવવાની પહેલાં નાસ્તો કરી લઈ. અને જો આવી રીતે આ કાલ ખેંચીને લેવો સાંજે મૂકી દીધી તગારામાં, પાણી ભરીને ઉપર ટાંકીને એટલે એવો ને એવો રહે. જો લીલો લીલો લસાઈ નહીં હું. તો ફેમિલી જમવામાં જો અત્યારમાં તીખારી છે, ભાખરી છે. એ ચા ક્યાં છે?
સા બને છે.
એ ચા બને છે એવું છે? અરે તો કોમલબેન બનાવે છે ચા. બની ગઈ? ગરમ એવું દે આમ. તીખારી રે તીખારી. કેમ અત્યારમાં સાઈઝ ઠપ કરી?
સાના મજા આવે છે.
લે મજા બગડી ગઈ. હું છું
તાવ આવી જશે.
દવાખાને જવું? સારું થઈ ગયું.
ઇન્જેક્શનથી બીક લાગે.
તો એક બેન ગયા છે ભાવનગર, પરીક્ષાનું ફોર્મ ભરવાનું હતું કોલેજમાં, એટલે ગયા છે. લગભગ આજ તો પાછા વહી આવશે. અને અમારે આસપાસ જવાનું છે ડુંગળી સોંપવા દાડીએ. તો અત્યારમાં જમી લઈ પછી થોડીક રીંગણી છે વાવી દઈને પછી પાછું જવાનું છે ડુંગળી સોંપવા દાડીએ. તો હાલો પછી મળીએ. તો ફેમિલી જમીન છે ને હું પછી પાછો દૂધ ભરવા આવી ગયો હતો અને દૂધ ભરીને આવીને કપડાં બદલી લીધા, કારણ કે હમણાં દાડીએ જવાનું છે અને હવે થોડોક અમથો ટાઈમ છે એટલે આ થોડીક રીંગણી છે એ સોંપી દે કાંઈ કા. બેન આવી ગયા છે. આ જો આ એક પાળ અધૂરી છે અને એક ઓલી પાળ. હાલે જલ્દી ઉતારો રાખ, પછી પાછું દાડીએ જવાનું છે.
હમણાં છે ને ટાઈમ નહીં રહેતો બહુ, કારણ કે કામ જ એટલું ભેગું થઈ ગયેલું છે ને આખો દી દાડી હોય જાવ. આજ થોડોક ટાઈમ હોય તો આ વાડીનું કામ થોડું જાજુ કરું અને રાતે પાછો સિંગ હારી કરતો હોય થોડીક વાર, એટલે છે ને વ્લોગનો ટાઈમ નહીં રહેતો એટલો, એટલે 2-3 દિવસનો છે ને આમાં ઓલો ગેપ પડી ગયો આપણે વ્લોગમાં તે. તો ફેમિલી રીંગણી આપણે વાવી દીધી છે, કારણ કે આ જો આ એક પાટિયામાં છે ને આપણે લગભગ 40 થળિયા જોયા છે અને એક થળિયામાં અમે છે ને બે બે રીંગણી સોંપી છે જો. અને બેન પાણી પાઈ છે હવે, કારણ કે આમાં પાણી ના આવેલું અને વાવીએ તોય થોડુંક પાણી પાઈ દેવાય, તોય પછી પાછું તો આપણે પાવાનું જ છે. પણ અત્યારે જો તોય તે લસાઈ નહીં છોડવા એ હાટું પાણી પાઈ દીધું થોડું થોડું, ને આમ ભીનું જ છે એટલે વાંધો નહીં બહુ. તો ફેમિલી અટાણ આવી પડે છે દાડીએ, જો તગારું લઈ લીધું કારણ કે રોપ છે, રોપ વેરાઈ નહીં હાટું તગારું લીધું છે ને ટિફિન, કારણ કે ડુંગળીના કામમાં ટિફિન અમારે લઈ જવાનું હોય. અને આ જો રસ્તો છે, બાજુની જ વાડીએ જવાનું છે આપણે. અટાણ લગી છે ને અમે જો આ ખેતરમાં દાડી આવતા 3-4 દિવસ આમાં છે ને ડુંગળી મળી, લગભગ 500-600 ઠેલા ડુંગળી છે ને, લગભગ ભાવે સારો આવ્યો, 550 જેવો ભાવ આવ્યો. પણ જમીન બહુ હામટી છે, ઉતારો બહુ ના આવ્યો. જો ઠેર ઠેર ઓલી ઝૂંપડી દેખાય એ બધામાં ડુંગળી હતી. હજી જો આ બાજુ ડુંગળી છે, શેવડી છે, આ નળ છે. બંદા એકલા વાહે રહી ગયા, બીજા બધા વહી ગયા છે, કારણ કે મોડું થઈ ગયું આપણે એટલે હવે વાહે રહી ગયા આપણે અને બીજા બધા તો વહી ગયા. ત્યાં પોગીને બ્લોગ ઉતારવાનો ટાઈમ નહીં રહે, ડાયરેક્ટ કામ જ કરવાનું રહે આખો દિવસ.
ફેમિલી તે જો અત્યારે ચા પીવાનો લંચ પડ્યો છે.
તો ફેમિલી નાસ્તો કરવા માંડ્યા છે અત્યારે. જો આ શેવડો છે ને વાટકા બબલું છે. તો ફેમિલી અટાણ આવી ગઈ છે જમવા. અમે જુઓ શાકનું મિશ્રણ કરે છે બેન, છે તો બધું હરખું જ નહીં. વિપુલભાઈ
બોલો ને.
કેમ સાસ ડબરામ લેવો? આ હેનું હાથનું છે, કેરી છે.
કેરી.
આ જો ડુંગળી તાજે તાજી હો. તો અટાણ આવી ગયા છે જમી કાઢીને, જો સાયા હેઠળ બેહવા ઘડીક આરામ કરશે ને પછી પછી ડુંગળી સોંપવાની છે. આ જો પાણી વાળે છે, કેરા સોંપે એટલે વાહું હોય પાણી પાઈ દે કા, પણ આ પાછું માયકો છે એટલે લસાઈ જાય. જોઈ ગયા જો કાજલ બેન ને બે બેનું.
તો અમે હુઈ જાય ઘડીક કા. હા ફેમિલી, હવે જઈશી જો દાડીએથી છૂટા પડી ગયા છે ને ઘરે જાય છે બધે. જો ટુકડી અમારી રસ્તે આવ્યા એને એ રસ્તે પાછા ઘરે જાય છે હવે. ઓહો, આ જો કેવું ખાળ્યું છે. હેપી જાય કેલા વાંસનું ઝાડ છે જો આ બાંબુ. હું શરૂ બેન જો આમ છે સીતાફળ.
સીતાફળ હું તોડીને લાવેલી છું. તે ભલે ને લાવી દી હોય.
વાહ, સારું છે, લઈ લઈએ કાલ.
બહુ મસ્ત.
હવે આપણે વાડીમાં જો સીતાફળ ખાવા, કારણ કે આ રીંગણી વાવી છે, જો હવે પાવી પડશે કે નહીં તો સુકાઈ ગયા, પાવી પડશે હવે. તો હવે લાઇટ વહી જાય ને હું દાડી થયો હોય કે ત્યાં તો લાઇટ વહી ગયેલી હતી, એટલે એને હવે ટવા દેવા પડશે. તો ડોલે ડોલે. તો ફેમિલી, આજનો વીડિયો અહીંયા લગી રાખી છે. વીડિયો જો સારો લાગ્યો હોય તો શેર સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. મળી પછી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.